હોળી આમ તો ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે પ્રગટાવવામાં આવે છે, પણ આ વખતે કેલેન્ડરમાં બે પૂનમ એટલે કે તારીખ 24 અને 25 માર્ચ આમ બે દિવસ છે, જેમાં ફાગણ સુદ પૂર્ણિમા 24 માર્ચે બપોરે 1:54 પૂનમનો પ્રારંભ થઈ રહ્યો છે અને બીજા દિવસે તારીખ 25 માર્ચે બપોરે 12 કલાકે ને 21 મિનિટે પૂનમ પૂર્ણ થશે અને હોળિકા દહન સંધ્યાકાળે કરવામાં આવતી હોવાથી આ વખતે અંબાજીમાં હોળી ફાગણ સુદ પૂર્ણિમાના આગલા દિવસે 24 માર્ચે સાંજના 7 કલાકે પ્રગટાવવામાં આવશે. સાથે અંબાજી મંદિરમાં સાંજે 6:30 કલાકે થતી આરતી પણ હોળી પ્રગટાવ્યા બાદ જ કરવામાં આવશે. જ્યારે અંબાજી મંદિર પૂનમની આરતી 25મી માર્ચે સવારે 6 કલાકે કરવામાં આવશે. આમ આ વખતે અંબાજી આવતા યાત્રિકોના બે પૂનમની આરતીનો લાભ મળશે. વ્રતની પૂનમ 25મી માર્ચે ગણાશે. અંબાજીમાં હોળી વર્ષોથી ગુજરાતી પ્રાથમિક શાળાના મેદાનમાં પ્રગટાવવામાં આવે છે, પણ આ વખતે પણ હોળિકા દહન જ્યાં વર્ષોથી પ્રગટાવવામાં આવે છે ત્યાં જ પ્રગટાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
તારીખ 24/3/2024 રવિવારના દિવસે માતાજીની 7 કલાકે હોળી પ્રગટાવવામાં આવશે. ત્યારબાદ સાયં આરતી થશે. બીજા દિવસે સોમવારે એટલે કે 25/3/2024ના રોજ સવારે 6 કલાકે મંગળા આરતી કરવામાં આવશે. જય શ્રી અંબે.